અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં નવનિર્મિત કંપનીમાં ચીમનીની કામગીરી દરમિયાન સ્ટ્રક્ચર ધરાશાયી થઈ ગયા બાદ ચાર કામદારો ત્રીસ મીટરની ઊંચાઈ પર ફસાઈ જતા ફાયર ફાઇટરોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને બચાવ્યા હતા. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સ્ટીમ હાઉસ લિમિટેડ નામની નવનિર્મિત કંપનીની ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ઉપર કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન અચાનક જ સ્ટ્રક્ચર ધરાશાયી થઈ જતા ત્રીસ મીટરની ઊંચાઈ પર ચાર જેટલા કામદારો ફસાઈ ગયા હતા. કામદારો ઊંચાઈ પર ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ કરવામાં આવતા જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ક્રેનની મદદથી કામદારોનું રેસ્ક્યુ કરી તેમને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. લગભગ દોઢ કલાક જેટલો સમય કામદારોએ ત્રીસ મીટરની ઊંચાઈ પર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાતા તમામ લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
साढ़े ग्यारह बजे जैसा हमें स्टीम हाउस से कॉल आता है कि चार लोग चिमनी के ऊपर फंस गए हैं। तो हमारी टीम ने वहाँ जाके देखा और उसके बाद हमें <clears throat> crane की ज़रूरत पड़ी तो हमने अंकलेश्वर से क्रेन मंगाया और क्रेन मंगाने के बाद उनको सक्सेसफुली रेस्क्यू किया गया।